અરે મારી શેતણી તે તો આ ભલે અડાડ્યા.
હેલો કાકા, હું ગોમતજીને આવતા
નહીં તો સોનું મને બે રે આમ. એ તો ભાઈ હું નપાસ તો એમ બીજી પરીક્ષા આલી દેજે.
જઈને આવું હાલ.
હા, હવારથી ફોન મિલ દેજે, તને કહી દઉં.
બીજી પરીક્ષા આલી તો
અત્યારે નહીં જવું, હવારે જજે.
હવે પણ હાલત પાહો આવું કલાકમાં.
નહીં જવું અત્યારે. એક તો ભાઈ ઘેર બેઠા બેઠા ફોનમાં તો આખો દારૂ
લે તારો ફોન પકડજો હોય કાકા.
ઉપર તાનું હોય ને હવારે પાહું ના આવતું.
હું કા ફોન લઈ આલ્યો તે? નહીં આવું તે હવારે કદી પાહો જ નહીં આવજો.
આ તો આ તો હું તને સમજે કે દહમું પાસ થઈ જાય એટલે ફોન લઈ આવવા દે ભણવા માટે.
તે બીજી પરીક્ષા આલી તે પાસ થઈ જાય તે.
કેવી રીતે પાસ થઈ? કોઈ કોઈ આવડતું તો હોય નહીં.
મારે આઈફોન લેવાનો હો. આવડે બધું.
શું આવડે? વળી પાહો આવતો નહીં કાલથી.
નહીં આવું જા.
આવતો નહીં કા બા પછી.
નહીં આવવાનું તોય કામ આવે છે.
સારું, આવતો જ નહીં.
બોલાવવાનો હતો ગમો ગમો.
નહીં આવું.
હા
એ રાહુલભાઈ, ચોય રે અમો કે યાર, ચોય રે.
શું કે યાર, લઈ યાર રેલમાં ફરવા જવું હે.
ચમ હું થયું?
લઈ આખો દાડી કાકા મારા બોલ બોલ કરવા મને.
ચમ બોલ બોલ કરે હ?
એક તો નવે નો ફોન લઈ આલો સાદો અને આઈફોન માગું તે લઈ આવતા જ નહીં આઈફોન જ.
તે દસમું પાસ કર્યું
દમુ નપાસ થયો બીજી વાર પરીક્ષા આલી.
એવું હતું? આ બેહી જો તાર.
એ એવું કહેતા હતા ખબર કે બીજી વાર પરીક્ષા આલે ને તો તને આઈફોન લઈ આલે.
હો
તે હજુ આઈફોન નહીં લઈ આલે.
એવું
આમ બોલ બોલ કરે. હવે રેલમાં ના પડવા જવાય.
હા, પાકન બેહી જો તાર. આપણે બેહો, આપણે શાંતિ બેહીએ. રાતે જઈને ઊંઘી જજે, કાકાને ખબર ના પડે એવું તાર.
નહીં હું તો રેલમાં પડી મરી જ જવાનું.
એ હા, મરજો પણ ખાલી આઈફોન લેજો, ખાલી સપનું પૂરું રાખવાનું.
તો છોકરો શું કરો?
કોઈ નહીં કાકા, આ રેલમાં પડવાની વાત કે હ.
એટલે રેલ બેલમાં ના પડવાનું હોય. પણ કાકા મને મારા કાકા બોલ બોલ કરે આખો દાડી બોલો. હેડમાં અંગાત બદરીમાં પોણી વાળા.
જે જતા રહો રાહુલભાઈ સવારે.
આમ તો હું તો કાલ તો મરી જ જવાનો છું અમે હું તો. એટલે ના મરવાનું હોય. કાલ લાકડા આવી જજે, ચોખ્ખું કહું તને. એટલે ના મરવાનું હોય. મરવાનું જ છું બધું. આખો દાડી બોલ બોલ કરે.
ખાવ પીવું એટસથી જીવવાનું.
કશું જીવવું નહીં તમે. આખો દાડી બોલ બોલ કરે એ જીવવું ગણાય કોઈ?
હો જતીનભાઈ, તમે ઓળો, આ રાહુલભાઈ ખોટું કરે. આ મરવાનું બરવાનું શું કરાય?
સાચી વાત.
નહીં કોઈ આ મરવાનું આખી એક આખા જીવનમાં એક જિંદગી મળે હ, એ મળે મરવા જાય હ.
એવું ના કરાય.
હવે આપણે તો ઊંઘવા જઈએ, મરવું હોય તો મરે.
હા, આમાં તો ઊંઘવા જવું પડશે.
સવારે રૂમાલ લઈને લાકડું લેવા જઈશું. હા, હું જોતા હા.
એ અત્યારે મને જતો કેટલો ત્રણ વાગ્યા છે કે હજુ પેલો આવે કે નહીં આવે? ના પાઉ લેવા જવું પછી. હજુ તો આવે નહીં લાગતો. ગોતવા જવા દેજે મને. અલે આ તારી હોય બેઠી માં તો જોવા જવું પડશે. આ કેટલો જો હજુ હજુ હારા ત્રણ છે.
મને જલ્દી ફટાફટ જોઈ લે દે. આટલા બેઠો નહીં, કોઈ બેઠો નહીં. આજ તો મને તો એવો મારવો ને.
વીરુભાઈ કોક વીરુભાઈ શું કરો?
અરે યાર, મારે બધું હજુ ત્રણ વાગ્યા ને તો હજુ આવ્યો નહીં.
એ તમે કોઈ કીધું હશે તાર?
કોઈ કીધું નહીં એ કે બેહવા જવું, તે વળી મેં કીધું નહીં જવું, સોનું મોનું બે રહ્યો તો અત્યારે ત્યાં હિતેશભાઈ ચો જઈને આવ્યા હતા ત્રણ વાગે છે?
અમે કથામાં જતા.
ચોકન ગયા હતા?
આ કોણ આપણે મંદિરે આપણે
ક્યાં મંદિરે?
અરે આપણે મહાદેવ.
આ દિવસ ને પેલા ગોરતા ના તાવડા ત્રણ જવા આયા.
હા તે તમે તમે સમજો સાગરભાઈ, તમે સમજો, હું આમાં ઓટો મારતો.
હા, જતા. આજ તો મળે તો એવું મારવો કે કદી બીજી જગ્યાએ બેહવા જ ના જાય આટલા વાગે ઊંધી. હવે તો બેહવા જ મોકલો.
આ વીરુભાઈ એ સોકા ધમકા ચો જતો કથામાં જઈને આવ્યો, કંટા ના હોદવાન થયું. ચોકન હશે ભાવ. વાહો વાહો થોડું પોતો ભેગો કરું. વીરુભાઈ મળ્યો કે નહીં મળે?
નહીં મળે તમને મળે?
ના, એ વીરુભાઈ મળતો નહીં.
તમારે નહીં મળે? એટલે હવે જોયું છો કે આજ તો મળે તો એવું મારવું બોલો.
હા, સચિનભાઈ અહીંયા.
જતીનભાઈ, મારા ભત્રીજાને ભાઈ રાહુલ ને
ના.
તો તમે ક્યાંથી આવ્યા હતા?
આમ કે
એમાં કઈ આયા
ઓવે વીરુ કાકા, રાહુલભાઈ રેલમાં કામ કરતા.
તો તને અત્યારે શું તો ખબર નથી પડતી તને?
લે આ જો હન.
હા, એટલે તારી મારો છોકરો જતો રહી યાર રેલમાં.
એટલે આ ઇમોશનલ તો કોઈ વાંધો નહીં. હેડો આપણે ખોળા જવું પડશે.
હેલો.
અરે વીરુભાઈ, પેલો જો જો રાહુલ. અરે ઓ લે હેડો. એટલે અત્યારે ક્યાં જતા તમે?
લે આ ફોન લઈ જતો હોય.
કોણ લઈ ગયો તો તમારે ઘેર આવીને કઈ ના જવાય કે હું મને કોલેજમાં લઈ જાઉં?
પણ અરે કે હું રેલમાં મરવા જાઉં.
રાતે ત્રણ વાગ્યા હતા, ગભરાતા ના આવે બચારા.
અરે ખબર પડતી નહીં અત્યારે રેલમાં પડવા જો હે આ ત્રણ વાગે ઊંધી?
એ કે હું આવું તન હેડો તાન. એ કે હું આવું હંગાત.
હા,
વીરુભાઈ મારશો નહીં હોન.
આ રેલમાં પડવા જાય, ખબર પડતી નહીં રેલમાં પડવા જો હે?
મેલા હજી બે તાપો મેલા હજી બીજી બીજી વખત આવું કરે નહીં.
આખો દાડો ફોન માં આજ મેં તો કશું કીધું નહીં. અરે તને ખબર પડતી નહીં ત્રણ વાગે
હવે રાહ દે.
અલા વીરભાઈ મારશો નહીં?
અત્યારે અમારે કેમ ના મારું?
મારશો ને વીરુભાઈ. અલે એટલે મારા હંગાત સોની વાળો આવ્યો તો.
લે પોણી વાળો આવ્યો, માં તો રેલમાં પડવા જવાના આવે.
એટલે એ કે હું રેલમાં પડવા જાઉં, હું કહું લે રેલમાં પડવું.
ચાલ લે, મુએ તને કહ્યું રેલમાં પડવા જતો હતો?
આઈફોન નહીં લઈ આવતા.
હું નહીં લઈ આવતા તો તારા ભાણા પાણા પૈસા ભરેલા તે આઈફોન લઈ આલી એસી હજાર નો તને,
આઈફોન તમે નતું કીધું કે બીજી પરીક્ષા આલે તો આઈફોન લઈ આલે? ચમ આઈફોન ના લઈ આલે?
તે પાંચસો તા પછી લઈ આલું હું તને શેતર વેચવા દે તું તો.
વાત સાચી રાહુલભાઈ, પાસ થયો પછી લઈ આવજી.
સાચી વાત નહીં સાગરભાઈ તમારી?
હા, વાત સાચી વીરુભાઈ.
હવે લઈ આલો પડશે.
લઈ આવી પેલા તું પાસ થા અને નપાસ થાય તો પછી ખેતરમાં હવે પોણી વાળા મોકલી દઈએ. હવે ખેતરનું તાર કામ કરવાનું આજે નપાસ થઈ તો હવે તમે પરીક્ષા પરીક્ષા નહીં આલવા દેવાની પાછી.
હમ
આખો દાડો ફોન ઘેર મત મત કરતો, પછી મારે કોઈ કહેવાય નહીં સાહેબ ફોન ઘેર આખો
પણ સાચી વાત ભાઈ તમારે.
અને તમામ
દાડો બેને જતો નહીં કોમી કોમી.
અને તમારા મમ્મી
ના, તમે ફોન ના આલાય ને
તમ હું મારા પાન લઈ લે, હું જાઉં પછી લઈ લે આવ્યો ફોન.
ફોન જ દી આલવાનો. ફોન ના આવે તો વેચી મારો બારવાર.
ફોન જ ફોન નાખવો.
હવ
હવે કદી ત્રણ વાગે રેલમાં પણ.
તમે મારશો નહીં, હવે રહેવા દો.
હવે રાહ દે. હવે હવે જે થયું એ હવે થયું હેડો. હવે આપણે ઘેર હેડો, બધા થાક્યા બધા. અને તું હવે પરીક્ષા આલી પાસ થઈ જજે લે. અને ઓછો રાખ ફોન બોન બધું મેલ દે.
હવે ફોન જ નહીં આલવો તો એને.
હા બરોબર. એટલે તમે પહોળી મારીને આયા તો થાક્યા છે, હેડો.
લેવાડો ઘેર હવે.
કાકા, ફોન લાવજો હાલું.
નહીં આલવો.
હવે તો હજી પાવ ફોન લઈ.
ના ના.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.